આપણે એક રમત રમવા માંગીએ છીએ. તે રમતનું નામ છે કૂદકો મારો. તમારી ટીમનું નામ શું છે?
ડોરેમોન.
અને તમારી ટીમનું નામ શું છે?
પોકેમોન.
આપણે એક ટીમમાંથી એક બાળક બોલાવીશું. હું એ સંખ્યા બોલીશ અને બાળક તે સંખ્યા પર કૂદશે. જો તે સાચી સંખ્યા હશે તો ટીમને એક પોઈન્ટ મળશે. ડોરેમોન ટીમમાંથી એક બાળક આવે. 53 સંખ્યા પર કૂદકો મારો. તમે સાચી સંખ્યા પર કૂદકો માર્યો માટે તમને એક પોઈન્ટ મળે છે. પોકેમોન ટીમમાંથી એક બાળક આવે. 33 સંખ્યા પર કૂદકો મારો. સરસ, તમારી ટીમને એક પોઈન્ટ મળે છે. ડોરેમોન ટીમમાંથી અજય, હવે 91 પર કૂદકો મારો. તમારી ટીમના બે પોઈન્ટ થયા. પોકેમોન ટીમમાંથી કૌશલ આવે અને 33 સંખ્યા પર કૂદકો મારે. તમારી ટીમના બે પોઈન્ટ થયા. ડોરેમોન, 74 સંખ્યા પર કૂદકો મારો. તમારી ટીમના ત્રણ પોઈન્ટ થયા. પોકેમોન, 91 સંખ્યા પર કૂદકો મારો. તમે ખોટી સંખ્યા પર કૂદ્યા છો. તમારે 91 પર કૂદવાનું હતું. તમે કઈ સંખ્યા પર કૂદ્યા છો? બીજું કોણ કૂદશે? હા, તમે સાચો કૂદકો માર્યો. તમારા ત્રણ પોઈન્ટ થયા, તેમના બે પોઈન્ટ થયા. તો ડોરેમોન ટીમ જીતી ગઈ છે.